આજે તો સવાર સવારમાં આવી ગયા રામદેવપીરના મંદિરે. તો કેમ છો મિત્રો, મજામાં? સ્વાગત છે તમારો એક આ ગામડાના પ્યાર ભર્યા વ્લોગના અંદર. તો આજે અહીંયા રામદેવપીરની બીજ હતી, તો આજે સાફ સફાઈને બધું કરતા હતા, કારણ કે રામદેવપીરની જ્યારે પણ બીજ હોય ત્યારે અહીંયા છોકરાઓ બટુક ભોજન કરાવે છે, મતલબ રામદેવપીરના ગ્રુપવાળા. તો આ રામદેવપીરનું ગ્રુપ છે ડાભોર ગામમાંથી, એટલે કે ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના એક ડાભોર ગામમાં ત્યાં રામદેવપીરનું મંદિર આવેલ છે. ત્યાં બટુક ભોજન કરાવે છે દર બીજના દિવસે.
ચાલો દોસ્તો, વિડીયોમાં
આગળ બન્યા રહેજો, આપણાથી પણ કામ થોડું ઘણું થાય, આપણે કામ કરવા લાગીએ. પહેલાં તો આજનો તમને બ્લોગ સારો લાગે તો વિડીયોને લાઇક ને સબસ્ક્રાઈબ કરતા જાજો, અને બાજુમાં એક ઘંટી દેખાય છે તેને પણ દબાવી દેજો, જેથી કરીને અમારા ગામડાના જે પણ બ્લોગ આવે એ તમારા ચેનલમાં તરત આવી જાય. તો અહીંયા તો જુઓ તમે, બધા લોકો વિચારી રહ્યા હતા કે શું કરવું. તો અહીંયા આપણે આવી ગયા હતા જ્યાં સકલાના ઘર બનાવતા હતા દોસ્ત.
એકલાના ઘર બનાવીએ.
ભાઈ કે સકલાના ઘર બનાવીએ તો આપણે પણ પછી બનાવવા લાગીએ. પહેલાં તો તમે રામદેવપીરના દર્શન કરી લો, તો કોમેન્ટમાં લખી દેજો જય રામદેવપીર. તો પહેલાં તો તમે સારી રીતના રામદેવપીરના દર્શન કરી લો, પછી આપણે પણ સકલાના ઘર બનાવવાના છે, એટલે આપણે પણ પછી અહીંયા બેસી જશું. તો પહેલાં તો અહીંનો વ્યૂ જોઈ લો તમે. વરસાદ આવી ગયો તો એટલે થોડો ઘણો ગારો થઈ ગયો હતો બધામાં. અહીં સકલાના ઘર બનાવતા આપણે પણ સકલાના ઘર બનાવવા માંડી ગયા એના ભેગા બેઠીને. તો સકલાના ઘર બનાવતા બનાવતા તો ઘણો ટાઈમ થઈ ગયો. તો સામે જે દેખાય છે દુવારો કે શું કે, તો ત્યાં પણ લોકો કામ કરી રહ્યા છે બધા. જુઓ, આપણે અહીંયા બનાવવા માંડી ગયા હતા પૂડી. થોડું ઘણું આપણે પણ કામ કરી લીધું પહેલાં તો. આપણે પણ પૂડી બનાવવા માંડ્યા. પૂડી બનાવતે બનાવતે એક મારે વિચાર આવ્યો કે મારા ઓલા લાકડા સીરે, તો મારે થોડોક ઘણો લાકડા સીરવાનો બહુ શોખ છે, તો પહેલાં તો આપણે લાકડા સીરવા વયા જાય. અહીંયા વિચાર આવ્યો હતો કે લાકડા તો આપણે પહેલાં તો છાપ પીવા ઊભા થયા હતા, ત્યાં જ વિચાર આવી ગયો. તો પહેલાં તો લાકડા સીર લઈએ આપણે. હાલો તો આપણે પણ લાકડા સીરવા, જોઈ શકો છો તમે. તો સીધા આપણે તો આ લઈ લીધો હાથમાં ઘણ, એ પણ નાનકડો. મારી મારીને ઠાઈકો. પછી ભાઈને કહું કે મારે તું મોટો ઘણ દઈ દે. જુઓ, બહુ માર્યા ઘણ, પણ સિરાતો જ નતો, સિરાતો જ નતો. જે સામે વિજયભાઈ છે એની પાસે મોટો ઘણ હતો, તો પછી મેં મોટો ઘણ લઈ લીધો. પછી જુઓ હવે એ ઘણની તાકાત કેવી હોય છે. 1 2 3 4 ઘા માર્યા હતા તો લાકડું તૂટી ગયું હતું. થોડું મૂકી દીધું, વાંધો નહીં. જો તૂટી જ ગયું છે, આશેકમાં તૂટી ગયું છે. આપણે તો ઘણા લાકડા સીરી લીધા હતા, થોડો ઘણો ટાઈમ થઈ ગયો હતો. જોઈ શકો છો છોકરા પણ આવવા માંડી ગયા હતા, કારણ કે 4 વાગવા આવી ગયા હતા બસ, એટલા વાગે તો છોકરા આવી જાય. તો આપણે તો બેસી ગયા હતા પ્રસાદ દેવા. જ્યાં અહીંયા ખુરશી સામે દેખાય છે અહીંયા આપણે પ્રસાદ દેવા બેસીએ છીએ દર વખતે.
ત્યાં તો ઘણા બધીના છોકરા આવી ગયા હતા, સમણવાટ પણ ચાલુ થઈ ગયો હતો. તો ઘણા બધા થોડોક ટાઈમ થયો ત્યાં તો ઘણા બધીના છોકરા આવી ગયા હતા. બધા ગામના છોકરા આવે છે અહીંયા, જોઈ શકો છો તમે. આપણી ખુરશી સામે ખાલી ખાલી દેખાતી હતી. તો પહેલાં તો આપણે છોકરાનો વિડીયો લઈને આપણે બેસી ગયા પ્રસાદી લેવા માટે, મતલબ દેવા માટે. જે પણ દર્શન કરવા આવે છે તેને આપણે પ્રસાદી દેવા. પછી તો આપણે કરી દીધો કેમેરો સેટ. હવે કેટલા છોકરા આવે છે તે કોમેન્ટ કરીને તમે જણાવી દેજો. વિડીયો થોડો સ્પીડમાં કરી નાખ્યો છે આપણે.
રામ નામ ભજલે રામ નામ સુખધામ, ભજલે રામ નામ સુખધામ, ભજલે રામ નામ સુખધામ. તેરા પૂરન હો સબ કામ, તેરા પૂરન હો સબ કામ, ભજલે રામ નામ સુખધામ, ભજલે રામ નામ સુખધામ. સંત સમાગમ, સંત સમાગમ, સંત સમાગમ, સંત સમાગમ કરે નિરંતર.
તો દોસ્તો, છોકરાએ જમી લીધું ત્યાં તો ઘણો બધો ટાઈમ થઈ ગયો હતો. તો આપણે પડી ગઈ થોડી ઘણી સાંજ. તો જોઈ શકો છો તમે, ગ્રુપના માણસોને બધા પણ જમવા બેસી ગયા. આપણે પણ થોડું ઘણું જમી લીધું, એટલે કે પ્રસાદી લેવા બેઠી ગયા. જોઈ શકો છો, આજે પ્રસાદીમાં હતું દૂધપાક, પૂરી અને ભૂંગળા બટેટાનો પ્રોગ્રામ કરેલો હતો. જુઓ તમે. તો દોસ્તો, અમે તો પહેલાં પ્રસાદી લઈ લઈએ, તમે પણ હાલો પ્રસાદી લેવા માટે, કારણ કે થઈ ગઈ હતી થોડી ઘણી સાંજ. તો પહેલાં તો અમે પ્રસાદી લઈ લઈએ બધા. અમે તો પ્રસાદી લેતા હતા તો ભાઈ મરસાનો જબલો હાથમાં લઈને આવી ગયો, મને કે લે ખા. તો પહેલાં તો ઘણો ટાઈમ થઈ ગયો હતો, તો આપણે પહેલાં હાંસવા માંડીએ બધું, કારણ કે બધા લોકો વયા ગયા છે જમીને ને પ્રસાદી લઈને, ગ્રુપના લોકો વહી જશે. જુઓ આ તો સામે જુઓ, બધા લોકો દૂધ દઈ ગયા હતા. સોમવાર હતો આજે, એટલે દૂધ કોઈ કોઈને દઈને, એટલે આપણે ચા બનાવી નાખશું, કારણ કે ચા પછી આ બધા સકલીને ચા પી લઈશું પહેલાં તો.
તો અહીંયા પણ તૈયારી ચાલુ થઈ ગઈ છે, મતલબ આરતીની બધી. તો પહેલાં ફરી એકવાર દર્શન કરી લો તમે રામદેવપીરના, આપણે પણ દર્શન કરી લઈએ. તો દોસ્તો, આજનો વિડીયો બસ અહીં સુધીનો હતો. તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, વિડીયોને શેર કરો, વિડીયોને સબસ્ક્રાઈબ કરી તમે પણ ગામડાના સાથીદાર બની જશો. ત્યાં સુધી બાય બાય.